છોટાઉદેપુર વન વિભાગ દ્વારા ફતેપુરા નર્સરી ખાતે વિશ્વ વન દિવસની ઉજવણી કરવામાં આવી. 21મી માર્ચ વિશ્વ વન દિવસની ઉજવણી છોટાઉદેપુર જિલ્લામાં ફતેપુરા નર્સરી ખાતે કરવામાં આવી હતી, જેમાં નાયબ વન સંરક્ષક શ્રી છોટાઉદેપુર વીએમ દેસાઈ, આરએફઓ એનસી રાઠવા અને જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા તથા સામાજિક આગેવાન વાલસિંહભાઈ રાઠવા ઉપસ્થિત રહી વનરક્ષક, વનપાલ, રોજમદાર અને કોલેજના વિદ્યાર્થીઓને વન સંરક્ષણ, સંવર્ધન અને વૃક્ષારોપણ થકી પૃથ્વીનું સમતોલન જળવાઈ રહે તેવા પ્રયત્નો હાથ ધરવાની સમજ આપવામાં આવી. અને નાયબ વન સંરક્ષક શ્રી દ્વારા આજના યુવાનોને ભારતનું ભાવિ ગણી યુવા દેશ, યુવા વિકાસ અને સાથે આવનારી ભાવિ પેઢીને દરેક ક્ષેત્રે સહભાગી થવા અને વૃક્ષારોપણ કરી પર્યાવરણનું સમતુલન અને ઔષધીય ગુણો ધરાવતા વૃક્ષોનું વધુમાં વધુ વાવેતર કરી આવક મેળવી આર્થિક સદ્ધરતા માટે પ્રેરણા આપી હતી. તેમજ જંગલમાં દવ લગાડવા, ડુંગર નવડાવવા જેવી જૂની પુરાણી અને ખોટી માન્યતાઓ વિશે લોકોમાં જાગૃતતા લાવવા અને જેમાં વન વિભાગ સહિત લોક સહકાર થકી આવી ઘટનાઓ પર અંકુશ લાવી શકાય તેમ જણાવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા યુવાનોને નર્સરીની મુલાકાત લઈ યુવાનોને રોપા ઉછેર તેમજ વાવેતરની જાણકારી આપી હતી અને નગરમાં પ્રજાજનો માટે જાગૃતિ લાવવા વન વિભાગ દ્વારા બાઇક રેલી યોજવામાં આવી હતી. આવો સાંભળીએ આ અંગે સામાજિક આગેવાન વાલસિંહભાઈ રાઠવા તેમજ છોટાઉદેપુર રેન્જના આરએફઓ એનસી રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નો રોલ ભજવે છે. મને આજે જ પહેલી વખત ખબર પડી કે 21 માર્ચ એટલે વન દિવસ. એટલે 21 માર્ચ વન દિવસ છે, એના પ્રત્યે પણ જાગૃતતા ખૂબ જરૂરી છે કે લોકોની અંદર, પબ્લિકની અંદર 21 માર્ચ વન દિવસ તરીકે ઉજવાય છે એની જાણકારી અને એ બાબતે જાગૃતતા જે છે એ પણ લાવવી ખૂબ જરૂરી છે, જેથી કરીને વન વિશે લોકોની અંદર સહાનુભૂતિ પેદા થાય કે જે આપણે
વન દિવસની ઉજવણી કરવાનું ઠરાવ કરેલો અને ત્યારથી 2013થી 21મી માર્ચ વિશ્વ વન દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને આ ઉજવણી દુનિયાભરના જે લોકો છે એ ઉજવણીમાં ભાગ લે અને એક પર્યાવરણની જાગૃતિ માટે, આવનારી જે ભવિષ્યની પેઢીને કેવી રીતે તારવા માટે, આ આવનારા જે પરિબળો છે, ગ્લોબલ વોર્મિંગની અસરો છે, જે પણ નદીઓ નાળાઓ અત્યારે સુકાઈ રહ્યા છે, બરફો ઓગળી રહ્યા છે, દરિયાની સપાટી ઉપર આવી રહી છે, ગરમીનું પ્રમાણ અત્યારે દિવસે દિવસે વધતું જઈ રહ્યું છે. તો આ બધા જે કારણો છે એ કારણોના જવાબદાર એક નાગરિક તરીકે, એક માનવી, આપણે માણસ છીએ તો આપણે જવાબદાર છીએ અને એ જવાબદાર નાગરિક તરીકે આપણે આ પર્યાવરણને કેવી રીતે બચાવીએ.